ચોમાસામાં પાણી ભરાવવાની અનેક વિસ્તારોમાં સમસ્યા ઊભી થાય છે. વડોદરા શહેરમાં આવો જ એક વિસ્તાર છે વડોદરાનો વોર્ડ નંબર તેરનો. રાજસ્તંભ સોસાયટી, રાજરત્ન સોસાયટી, બગીખાના વિસ્તાર અને એસઆરપી કેમ્પસ સહિતના વિસ્તારમાં બે ઇંચ જેટલા વરસાદમાં લોકોના ઘરોમાં એકથી દોઢ ફૂટ સુધીના પાણી ભરાઈ જાય છે, જે માટે જવાબદાર છે યોગ્ય પાણીના નિકાલની વ્યવસ્થાનો અભાવ. કોર્પોરેટર બાળુ સુર્વેની માંગ પર પોણા ત્રણ કરોડના ખર્ચે લાલબાગ બ્રિજથી વિશ્વામિત્રી નદી સુધી ડ્રેનેજ લાઇન તો નાખવામાં આવી, પરંતુ કોન્ટ્રાક્ટરની બેદરકારીના લીધે ડ્રેનેજ લાઇનને યોગ્ય ઢાળ ન અપાતા આ સમસ્યા સર્જાઈ છે.
વડોદરાના વોર્ડ તેર વિસ્તારમાં અનેક સોસાયટીમાં વરસાદમાં એકથી બે ફૂટ પાણી ભરાતા હતા. સ્થાનિક કાઉન્સિલરે રજૂઆત કર્યા બાદ વરસાદી ડ્રેનેજ નાખવાનો નિર્ણય લેવાયો, પરંતુ નિર્ણય લેવાયા બાદ સમસ્યા પૂરી થવાને લઈને સમસ્યા વધી. લોકોના ઘરમાં દોઢ બે ફૂટ પાણી ભરાતું હતું એ આ વર્ષે ચારથી પાંચ ફૂટ પાણી ભરાયું, એટલા માટે કે આપ જોઈ શકો છો કે અહીંયા લાલબાગ તળાવથી જે વરસાદી ડ્રેનેજ નાખવામાં આવી વિશ્વામિત્રી નદી સુધી પોણા ત્રણ કરોડના ખર્ચે આ ડ્રેનેજ સિસ્ટમ તો નખાઈ, પરંતુ યોગ્ય રીતે કામગીરી ન થતા બગીખાના વિસ્તાર, રાજરત્ન સોસાયટી, રાજસ્તંભ સોસાયટી સહિતની અનેક સોસાયટીઓની અંદર પાણી ભરાયા, ખૂબ વધુ ભરાયા. હવે સ્થાનિક કાઉન્સિલરે મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખીને વિજિલન્સ તપાસની માંગ કરી છે. બાલુભાઈ, શું કહેશો? સતત પાણી ભરાતા હતા એટલે આપણે રજૂઆત કરી કે લોકોના ઘરમાં પાણી ભરાય છે, વરસાદી ડ્રેનેજ થઈ, ક્યાંક ખુશી હશે કે આ વર્ષે પાણી નહીં ભરાય, શું સ્થિતિ થઈ?
છેલ્લા દસ દસ બાર બાર વર્ષથી અમે રજૂઆત કરતા હતા. અમારા વિસ્તારમાં રાજસ્તંભ સોસાયટી હોય, કાશી વિશ્વનાથ હોય, એસઆરપી હોય, નવાપુરા વિસ્તારમાં પાણી ભરાઈ જતું હતું ચોમાસામાં. લોકોને દર વર્ષે લાખો રૂપિયાનું નુકસાન થાય, એટલે વારંવાર રજૂઆત કરી, સામાન્ય સભામાં કરી, પત્ર લખાય. એના પછી એક કામ મંજૂર કરવામાં આવ્યું હતું બે કરોડ સિત્તેર લાખ કે બોતેર લાખનું. એ કામ જ્યારે આવ્યું, કામ થઈ ગયું, કામગીરી ચાલતી હતી, ત્યારે પણ અમે જે તે અધિકારીઓને રજૂઆત કરી કે સાહેબ, કામ હજુ યોગ્ય રીતે નથી કરવામાં આવતું. અને કામ અમને એવું કમિશનર સાહેબે સભામાં પણ એવું કીધું, કામગીરી સારી થઈ છે, આ વખત તમારાથી કોઈ હવે આના પછી કોઈ પણ જગ્યાએ પાણી નહીં ભરાય. તો અમને ખુશી થઈ અને કમિશનર સાહેબ કે એટલે અમને માની લેવાનું, એમના પર વિશ્વાસ મૂકી દીધો. અને વરસાદ પડ્યા પછી તમે જોઈ શકો કે દર વર્ષે જે પાણી ભરાતું હતું એક ફૂટ દોઢ ફૂટ ઘરમાં લોકોને, આ વખત વધારે ત્રણ ત્રણ ફૂટ ચાર ફૂટ, અને જે પાણી નહીં ભરાય એ વિસ્તારમાં પણ પાણી ભરાઈ રહ્યું ને જ્યારે અડધો દિવસમાં પાણી ઉતરી જાય તો આ વખત ત્રણ ત્રણ દિવસ સુધી લોકોના ઘરોમાંથી પાણી ઉતર્યું નહીં. એટલે તમે સમજી શકો કે જે વરસાદી કાસ બનાવી છે એમાં કોઈ જગ્યાએ ચૂક થઈ છે. એના લીધે કમિશનરશ્રીને પત્ર લખ્યો છે કે સાહેબ, આની વિજિલન્સ તપાસ કરો ને આવા કોન્ટ્રાક્ટરોને ફરીથી કામો નહીં આપવાના, કેમ કે આટલા લોકોના પરસેવાના વેરાના પૈસા લઈ જાય ને આટલું બધી કામગીરી કરે ને પૈસા લઈ જતા હોય ને કામગીરી યોગ્ય રીતે ના થાય, એનાથી ઉલટું વધારે લોકોને વધારે નુકસાન થયું છે.
ક્યાંક કોઈક ભૂલ થઈ છે જોઈન કરવામાં અને સ્લોપ આપવામાં. તો દર વખત કરતાં ઉલટું અમારા ઘરમાં બેથી અઢી ફૂટ પાણી હતું. દર વખતે જનરલી એકાદ ફૂટ હોય છે, છ સાત ઇંચ હોય છે, બે ત્રણ કલાકમાં ઉતરી જાય છે. આ વખતે લગભગ સાંજના જે ઘરમાં પાંચ વાગે ભરાયું હતું એ બીજે દિવસે સવારે સાડા પાંચ છ એટલે લગભગ બાર તેર કલાક તો ઘરમાં પાણી રહ્યું છે. હવે અમારા જેવા ફર્સ્ટ ફ્લોરવાળાએ એક તો ઘર વખરીના નુકસાન ભોગવવાના, સાથે સાથે અમારે ઉપર ફ્લોર નહીં એટલે કોઈક બીજાને ત્યાં રહેવા જાઓ અથવા અહીંયાથી બીજા વિસ્તારમાં જતા રહો ઘર બારે એકલું મૂકીને. અને બીજું એક રિસ્ક ફેક્ટર એવું કે આ વખતે અમારી આ ગલ્લીમાં ગઈ વખતે મગર હતો, આ વખતે સાપ ફરી રહ્યા હતા.
વર્ષોથી એકને એક જ સમસ્યા છે, કોઈ આવતું નથી. કોર્પોરેટર આવે છે એ એમના હિસાબે કરે છે, પણ ભાજપ ને કોંગ્રેસના વચ્ચે અમારા લફડા થઈ ગયા છે. અમારા ઘરમાં આટલું આટલું પાણી આવી જાય છે અહીંયા સુધી, ઘરની અંદર. વર્ષોથી એવું ને એવું જ ચાલી રહ્યું છે. બધા આવે છે, નેતાઓ આવે છે, જોઈ જાય છે, કશું થતું નથી. આ ખર્ચો કર્યો છે આ લોકોએ, પણ કોઈ કામનો નથી. પાણી જતું જ નથી, નિકાલ જ નહીં થતી. તાપમાં તમે ઊભા રહો ને તો પાણી શરીરમાંથી નીકળી જાય, પણ આ ખાડાનું પાણી લેવલ જ ઓછું નહીં થતું. વર્ષોથી એવું ને એવું જ છે. આ પાણી ક્યાંથી આવે છે ખબર જ નહીં.